સુરતમાં મોટા વરાછા વિસ્તારમાં thirty first નિમિત્તે પારુલ ગૌ સેવા જીવાદયા ટ્રસ્ટ તરફથી આજે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તમામ ગૌ સેવકોએ પોતાના માતા પિતાની પૂજા આરતી કરી હતી અને આરતી કરતા સમયે પુત્રો અને માતા પિતાઓ ભાવુક થયા હોવાના દ્રશ્યો જોર સર્જાયા હતા. અંદાજે પચીસોથી વધુ ગૌ સેવકોએ એક સાથે પોતાના માતા પિતાની પૂજા અર્ચના કરી સમાજને ઉમદા મિસાલ પૂરી પાડી હતી. પારુલ ગૌ સેવા જીવદયા ટ્રસ્ટના શ્રી નટુભાઈ કાચડિયાના જણાવ્યા અનુસાર, અમે સમાજને એક વિશિષ્ટ સંદેશ આપવા માંગીએ છીએ. thirty first ઉજવણીમાં લોકો આંધળી દોટ મૂકી પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરે છે, ખોટા તાઇફાઓ કરે છે, ખોટા વ્યસનો કરે છે. એના કરતાં આપણી ગૌ માતા કે આપણા પોતાના માતા પિતાની સેવા કરવા જેવી ઉજવણી બીજી કોઈ નથી. ઋષિમુનિઓએ પણ માતા પિતાની સેવાને પ્રથમ પ્રાધાન્ય આપ્યું છે. શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે ગૌ સેવા એ જ પ્રભુ સેવા છે. માટે અમે એક નાનકડો પ્રયાસ કરી રહ્યો છે અને આને વધુને વધુમાં પ્રસારવાનો પ્રયત્ન કરીશું. Chetanji Bundela, T V eighteen news, Surat.
First aid team વિનંતી કરું કે મંચ પર આવે, આપણે સન્માન કરવા છે.
Natwarbhai Kachadiya, Parul group, Parul ગૌ સેવા જીવદયા ટ્રસ્ટ.
આજનો શું કાર્યક્રમ હતો?
આજે જે ગૌસેવકો પાંજરાપોળની અંદર સેવા કરે છે નિસ્વાર્થ, એ ગૌસેવકોના માતા પિતાને અગિયારસો માતા પિતાનું પૂજન આરતી અને ગૌસેવકો પચીસો ગૌસેવકો ફેમિલી છે અઢી હજાર જેવી, એનો આજે સન્માનનો કાર્યક્રમ છે.
ઓકે, કરુણા ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, કરુણા ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ઉપસ્થિત છે. વિનંતી કરીશ કરવામાં આવે. વિનંતી કરું
આજે એવું પહેલું બન્યું છે કે આટલા ગૌસેવક પરિવાર, અમે પચીસો ગૌસેવક પરિવારનો કાર્યક્રમ કર્યો હતો, પણ એના કરતાં પણ વધારે ગૌસેવક પરિવાર છે અને બધા ગૌસેવકો ગૌસેવકો જે છે એનું ખેસ પહેરાવી એનું સન્માન કરવાનું છે, એની સેવાનું સન્માન કરવાનું છે.
અજયભાઈ પટેલ, બલરામભાઈ નારાયણ, કરુણા ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને
કેટલા સમયથી આ કાર્યરત છે આ સેવા?
આમ તો અમે પંદર સોળ થી બે હજાર પંદર સોળ થી સેવામાં છીએ, પણ અમે ટ્રસ્ટ બનાવ્યું એને આજે આજે દોઢ વર્ષ જેવું થયું.
સન્માન કરશે. આ ગૌ સેવાની ટીમનું સન્માન થઈ રહ્યું છે. એના પ્રતિનિધિનું સન્માન થઈ રહ્યું છે. તાળીઓના નાદથી અમારી આ સન્માન,
કેટલા લોકો આમાં જોડાયેલા?
કારણ કે ધરતી પરનું શ્રેષ્ઠ કર્તવ્ય એટલે ગૌ સેવા.
અમારે અંદાજિત પાંચસો થી છસો ગૌસેવકો હશે અને બધા વારની અંદર સેવા કરે છે.
ગૌ સેવા કરી રહ્યા છે એવી અમારી ટીમ સાથે યમુના ગૌ સેવા જીવદયા ટ્રસ્ટ અહીંયા ઉપસ્થિત છે.
શું ઉદ્દેશ્ય છે તમારા ગૌશાળા પાછળ?
બસ ગૌ માતાની સેવા કરું, ગૌ માતાની સેવા એ પ્રભુ. જો ગૌ માતાની સેવા તો કૃષ્ણ ભગવાને કરી હતી, આપણે તો મનુષ્ય છે અને ધરતી ઉપરનું શ્રેષ્ઠ કર્તવ્ય કોઈ હોય તો એ ગૌ સેવા છે.
હોય આગળની હરોળમાં આવશે એમના સન્માન કરવા માટે નરેશભાઈ ખોટ અને રાજુભાઈ કાકડિયાને વિનંતી કરીશ કે
શું સંદેશો આપવા માંગો છો સમાજને?
સમાજને એટલું જ કહેવા, મારે ગૌ માતાની અંદર આપણે તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, તો એ ગૌ માતાની સેવા કરવી જોઈએ.
યમુના ગૌ સેવા જીવદયા ગ્રુપનું.
જો ગૌ માતા સુખી હશે તો પૂરો સંસાર સુખી રહેશે.